શું પ્રશ્ન હતો ભાઈ તારો? વાણી કેવી હોવી જોઈએ પ્રશ્ન આવ્યો છે. શું નામ તારું? તરુણ. ક્યાંથી આવ્યો છું? ભાઈલીથી જ છું. આ તો ભાઈલી પરીક્ષા કરી નાખે એવા છે ભાઈ. ના, પણ પાસ થયો કે નહીં મને કહેજો. હા, છેલ્લે. તરુણ, તને કેમ પ્રશ્ન થયો એ મને કહે. શા આધારે પ્રશ્ન થયો?
સામે ગાડી ગાર બોલવાની કે આપણે નહીં બોલવાની?
એટલા માટે પ્રશ્ન ઉભો થયો. બીજું કોઈ કારણ ખરું?
એટલે આપણામાં લોભ, લાલચ અને વર્તન ઉપર નિર્ભર કરતા પ્રશ્નો માંથી કયો પ્રશ્ન લેવાનો?
ના ના, વાણી સંબંધી કોઈ બીજો પ્રશ્ન ખરો?
ના.
વાણી કેવી હોવી જોઈએ, તેનું મહત્વ શું? બહુ ગંભીર પ્રશ્ન છે, બહુ મોટો પ્રશ્ન છે. વાણી કેવી હોવી જોઈએ અને તેનું મહત્વ શું? તો કે વાણી મૃદુ રુજુ હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? મૃદુ અને રુજુ. રુજુ એટલે સરળ અને મૃદુ એટલે નરમ, એવી વાણી હોવી જોઈએ. અને તેનું મહત્વ શું? તો કે આ જગતમાં જેટલા પણ દુઃખો આપણા જીવનમાં છે તે વાણીને કારણે છે. આ જગત આ જગતની અંદર જો ભટકવાનું કોઈ કારણ હોય તો એ વાણી છે. વાણી બીજું કશું જ નથી પણ પોતાના અહંકારનો ફોટો છે. પોતાનો અહંકાર કેવો છે તે વાણી પરથી ઓળખાય કે આની વાણી કેવી છે, કે આ માણસ કેવો છે એના વાણી પરથી ઓળખાય. પોતાનો અહંકાર કેવો છે તેનો ફોટો એ વાણી છે. એટલે અહંકારનો જો ફોટો લઈ શકાય નહીં, પણ જો લેવો હોય તો એના શબ્દ શું મોઢામાંથી નીકળે છે તેના પરથી ફોટો લઈ શકાય. એક મિનિટ પતાવી દઈએ પછી હું પૂછજો. એટલે વાણીનું જીવનમાં ખૂબ જ મૂલ્ય છે. અને દાદા ભગવાન તો ત્યાં સુધી કહેતા કે ખિસ્સામાં દસ હજાર રૂપિયા હોય તો દસ હજાર રૂપિયા વાપરજો, પણ શબ્દ વાપરતા પહેલા વિચાર કરજો. દસ હજાર રૂપિયા વાપરતા વિચાર નહીં કરશો તો ચાલશે, પણ શબ્દ વાપરતા વિચાર કરજો, કારણ કે એક એક શબ્દની ખૂબ કિંમત છે.
એક શબ્દથી તમે લાખો માણસોના હૃદય જીતી શકો અને એક જ શબ્દથી તમે લાખો માણસોને હણી શકો છો. આખું મહાભારત યુદ્ધ ફક્ત આંધળાના આંધળા આ બે શબ્દ પર થયું હતું. એટલે શબ્દના આધારે આખું જગત ઊભું છે અને એ જ શબ્દ જો પોઝિટિવ જાય તો એ શબ્દના આધારે આખા જગતમાંથી જેટલા દુઃખો છે એ બધા જ નીકળી જાય. એટલે આ બહુ મોટી વસ્તુ છે ભાઈ. એટલે વાણી માટે જો તારે કંઈ કરવું હોય અને સુધારવી હોય તો દાદા ભગવાન એક પાંચમી કલમ આપતા હતા. તે પાંચમી કલમ બોલાય દરરોજ બે પાંચ વખત તો બોલજો તો વાણી બદલાશે. બોલાવું છું, બધા બોલજો. બધાને જે પણ કઈ કાળજામાં વાગે ને, પથ્થર મારેલો હારો અને વાણીનો ઘા મારેલો હારો, માણસ ભૂલી શકે. અત્યારે જીવનમાં ઘરમાં જેની સાથે રહેવાનું ચોવીસે કલાક, તેને લોકો પથરા નથી મારતા સારા ઘરમાં, પણ શબ્દના ઘા મારે છે. શું મારે? એ બહુ વશમાં હોય, બહુ વશમાં હોય. પથ્થરનો ઘા રૂજાઈ જાય પંદર વીસ દિવસે, શબ્દનો ઘા ના રૂજાય. કાળજે એવો વાગે ને તે એવા વેર બંધાય, એવા વેર બંધાય કે છોડે ના. સાથે રે અને છતાં એકબીજાને દુઃખ આપે. કેમ? તો કે શબ્દ વાગ્યો. શબ્દ વાગે તો કોઈને ખબર પડે નહીં. એટલે શબ્દ જે વાગે છે એના જેવી ડેન્જર વસ્તુ આ વર્લ્ડમાં કોઈ નથી ભાઈ. ખરું, બહુ ડેન્જર વસ્તુ છે. એટલે ચેતજે. બોલાવું છું એ કલમ બોલજો બધા, અને બોલાય તો દરરોજ બોલાય તો બહુ ઉત્તમ છે. હે દાદા ભગવાન, મને કોઈ પણ દેહધારી જીવાત્મા સાથે ક્યારે પણ કઠોર ભાષા, તંતીલી ભાષા ન બોલાય, ન બોલાવાય કે બોલવા પ્રત્યે ન અનુમોદાય એવી પરમ શક્તિ આપો. કોઈ કઠોર ભાષા, તંતીલી ભાષા બોલે તો મને મૃદુ રુજુ ભાષા બોલવાની પરમ શક્તિઓ આપો.
બસ આટલું દરરોજ ચાર પાંચ વખત બોલશે ને તો સરસ થશે, વાણી બદલાશે.
કંઠે બિરાજો હે દાદા, ઉચરાવો સવડી ભાષા. કંઠે બિરાજો હે દાદા, ઉચરાવો સવડી ભાષા. સમ્મુખે સરસ્વતી માતા, સુધરાવો મનવાણી ભાષા. સમ્મુખે સરસ્વતી માતા, સુધરાવો મનવાણી ભાષા. કંઠે બિરાજો હે દાદા, ઉચરાવો સવડી ભાષા. કાઢજો અનુભવનું કારણ, તોડે મન કુવેણ ખાટા. કાઢજો અનુભવનું કારણ, તોડે મન કુવેણ ખાટા. પોતે પોતાના જુવા, અવળિયા વાણી ન ખાંચા. પોતે પોતાના જુવા, અવળિયા વાણી ન ખાંચા. કંઠે બિરાજો હે દાદા, ઉચરાવો સવડી ભાષા. સત્તાને ભાષા દુરુપયોગે, વપરાતા ઉગાડે કાંટા. સત્તાને ભાષા દુરુપયોગે, વપરાતા ઉગાડે કાંટા. નિર્દોષી વાણીની મીઠ, સંસ્કારે માધુર્ય શાતા. નિર્દોષી વાણીની મીઠ, સંસ્કારે માધુર્ય શાતા. કંઠે બિરાજો હે દાદા, ઉચરાવો સૌડી ભાષા. ચારિત્ર બળની ઓળખ સંચારે નીકળેલી વાચા. ચારિત્ર બળની ઓળખ સંચારે નીકળેલી વાચા. વિચાર ઉચ્ચારને આચારે વર્તાવો પરમાર્થ શાસ્ત્રા. વિચાર ઉચ્ચારને આચારે વર્તાવો પરમાર્થ શાસ્ત્રા. કંઠે બિરાજો હે દાદા, ઉચરાવો સવડી ભાષા. કંઠે બિરાજો હે દાદા, ઉચરાવો સવડી ભાષા. ઉચરાવો સવડી ભાષા.